ઓમ હેમ ક્રીમ હીમ મેલડી માતાય નમઃ સ્વાહા. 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 ઓમ હેમ ક્રીમ હીમ મેલડી માતાય નમઃ સ્વાહા.
મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા હે સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો.
હે જોગીના અખાડાની માતા, હે માં મેલડી, આજે તારો બાળ, તારો ભગત આજે તારી પારે તારા નિવેદ કરવા આવ્યો. ઉગરના ગાંઠીએ ને તેલના તરસીએ જમજે મારી મેલડી. હે જોગીના અખાડાની માતા, જય હો માં મેલડી, જય હો. જય જોગીના અખાડાની માતા મેલડી, પ્રસન્ન હો, પ્રસન્ન હો માતા મેલડી, પ્રસન્ન હો. હા, મારા પાંચ આંગળીના ટેરવે નિવેદ જમીને પ્રસન્ન થાવ. જય માતા મેલડી, જય માતા મેલડી, જય જય માતા મેલડી.
અરે મારા દીકરા, આજે હું તારી ભક્તિ જોઈ હું જોગીની મેલડી તારા પર અતિ પ્રસન્ન છું મારા ભગત.
હે મારા જોગીના અખાડાની માતા મેલડી, આજે તમારા દર્શન કરી મારું જીવન ધન્ય થઈ ગયું માં, ધન્ય થઈ ગયું. જય હો ભગવા ભેખની માતા મેલડી, તમારી જય હો માં. આજે તમારા દર્શન માત્રથી મારી સિદ્ધ યોગી શક્તિ પ્રબળ થઈ ગઈ માં, પ્રબળ થઈ ગઈ. જય હો માં મેલડી, તમારી જય હો.
અરે મારા દીકરા, તારે જી વરદાન માંગવું હોય એ માંગી લે મારા દીકરા, માંગી લે. હું જોગીની મેલડી તને વરદાન દેવા આવી છું. માંગી લે દીકરા, માંગી લે. આજ હું તારા પર પ્રસન્ન છું.
હે માતા મેલડી, આજે તમે મારાથી પ્રસન્ન હો માં, અને આજે તમે મારી સામે હો માં, પણ વાત કરો હો માં. આનાથી મોટું વરદાન મારા માટે બીજું કાંઈ ન હોય માં, બીજું કાંઈ ન હોય.
અરે મારા બાલુડા ભગત, હું મેલડી તારા આ જ વાતથી પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય એ માંગી લે, હું મેલડી વાગ્યા વરદાન દેવા આવી છું.
હે મારા જોગીના અખાડાની માતા મેલડી માં, તમે આજે મારાથી પ્રસન્ન હોયમાં તો ખાલી એટલું વરદાન દેતા જાઓ માં કે કોઈ દુખીયો માણસ આ કાળા કળજુગની માલિપા તમારી પારે આવે અને ખાલી બે હાથ જોડે અને એટલું કહે કે હે મારી મેલડી, દુઃખ ભાંગજે જોગીના અખાડાની માતા માં, કે સામેવાળા માણસનું તું દુઃખ ભાંગીને ભૂકો કરજે માં, તારા પારે નમે એને તું હારે રહેજે માં. મારે મારા માટે કાંઈ નથી જોતું માં, પણ દુખીઓના દુઃખ મટાડજે મારી મેલડી, દુખીઓના દુઃખ મટાડજે.
ખમ્મા મારા દીકરા, તને જાજી ખમ્મા. તારી આટલી જ ભક્તિ જોઈ હું મેલડી તને વચન દેવા આવી છું કે દુખીઓના દુઃખ મારા હાથથી નહીં પણ તારા હાથથી દૂર થશે. કે નર કે કોઈ નારી તારી પાસે આવે તું તેની માથે હાથ મૂકી એના દુઃખ દૂર કરજે, અને તારી ઉપર કોઈ સંકટ સમય આવે તો મેલડી તારા વારે આવીશ.
જય હો મારા જોગીના અખાડાની માતા મેલડી, તમારી જય હો માં. આજે તમારા વેણ સાંભળીને મારું જીવન તો ધન્ય થઈ ગયું માં, ધન્ય થઈ ગયું. આજે તમારો બાળ જોગી તમારા ચરણોમાં વંદન કરે મારી મેલડી, વંદન કરે.
અરે મારા દીકરા, આ કળિયુગમાં હું તારું નામ અમર કરીશ અને આ કળિયુગમાં તારી હારે રહીશ, તને પરચા પૂરીશ અને દુખીઓના દુઃખ દૂર કરીશ. ખમ્મા મારા દીકરા, તને જાજી ખમ્મા.
જય હો મારી માતા મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
સાંભળ દીકરા, હવેનો સમય અઘરો છે. જે મારી હાચી ભક્તિ કરશે હું એની હારે રહીશ અને સંકટ સમય એની સાંકળ બનીશ અને તારું નામ જગતમાં હું અમર કરીશ. હું જોગીની મેલડી તને કહું છું બાપ.
જય હો મારા જોગીના અખાડાની માતા મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. સદાય આવી રીતે મારા ભેળે રહેજો માં, અને સંકટ સમયની સાંકળ બનીને ઊભા રહેજો મારી મેલડી, ઊભા રહેજો.
ભલે દીકરા, તથાસ્તુ.
જય હો મારી માતા મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
Jay ma meldi બાપુ, Jay ma meldi.
Jay ma meldi દીકરી, Jay ma meldi.
અરે બાપુ, મારે એક તમારું કામ હતું.
હા દીકરી બોલ ને, તારા મનમાં કાંઈ હોય તો બોલ દીકરી, જરા પણ સંકોચ ન રાખ, વાત કર મને.
એ બાપુ, મેં સાંભળ્યું છે કે માં મેલડી હજરા હજુર છે અને તમારા ધાયરા કામ કરે છે અને પડદે વાતું કરે છે.
હા દીકરી, માં મેલડી તો હાજરા હજુરે, કળિયુગની કાળી નાગણી અને જાગતી જ્યોત એટલે માં મેલડી. ગમે એવો દુખીયો માણસ હોય, સાચા મનથી ખાલી મેલડીના પારે આવે એટલે માં મેલડી એના ઉપર ચાર હાથનો છાયો રાખે અને એના દુઃખનો તો ભાંગીને ભૂકો કરી નાખે. એ મારી જોગીના અખાડાની મેલડી દીકરી.
એ બાપુ, મારી દીકરી નાનપણથી જ એના હાથ પગ કાંઈ કામ નથી કરતા અને હાથે જમી નથી શકતી, કાંઈ કરી નથી શકતી. કેટલી જગ્યાએ દવા લીધી પણ કાંઈ ફેર પડતો નથી. બાપુ, તમે માં મેલડી માને પ્રાર્થના કરો ને કે મારી દીકરીને સારું થઈ જાય.
દીકરી, આજે રવિવારે, રવિવાર એટલે માં મેલડીનો વાર દીકરી. આજે સાંજે તું તાર દીકરીને આરતી ટાણે લઈ આવજે. માં મેલડી દયા કરશે દીકરી, તારી દીકરીને હવ હારાવાના થઈ જશે દીકરી, હવ હારાવાના થઈ જશે.
ભલે બાપુ, તો આજ સાંજે હું ને મારી દીકરી બે આવશું. જય માં મેલડી.
ભલે દીકરી, જય માં મેલડી,
જય માં મેલડી બાપુ.
જય માં મેલડી બાપુ.
જય માં મેલડી દીકરીઓ, જય માં મેલડી.
બાપુ, આ મારી દીકરીને નાનપણથી જ હાથ પગ ખોટા છે. હવે તમે જ કંઈક કરો બાપુ, હવે તમે જ કંઈક દયા કરો એના ઉપર બાપુ.
અરે દીકરી, માં મેલડી તો હાજરા હજુર પૂજા હે. જે કોઈ દીકરો હોય કે દીકરી હોય, માના પારે આવે અને નમે એટલે માં મેલડી એના ઉપર ચાર હાથનો છાંયો રાખે. એવી માં હાજરા હજુર પૂજાયમાં મેલડી.
બાપુ, તમે જ માં મેલડીને કયો કે મારી દીકરીને હાજી કરી દે. તમે જ કંઈક પ્રાર્થના કરો બાપુ.
હા બાપુ, તમે માં મેલડીને કયો કે મને હાજી કરી દે બાપુ.
દીકરી, તું કાંઈ ચિંતા ન કર. આ મેલડી તો જોગીના અખાડાની માતા કહેવાય. આ કોઈ પણ દીકરી માને નમે ને તેનું દુઃખ તો પલવારમાં ભાંગી નાખે. અને તું તો કુવાસી કહેવાય માની, અને માને તો કુવાસી બહુ વાલી દીકરી. હે મારી માતા મેલડી, જોગીના અખાડાની માતા, આ દીકરીનું દુઃખ ભાંગો માં, આ દુઃખ ભાંગો દીકરીનું, એને હાજી કરો માં, એને હાજી કરો. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
જો બા જો, મારા હાથ કામ કરવા માંડ્યા. બા જો, મારા પગય કામ કરવા માંડ્યા. હે બાપુ, તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું બાપુ, જિંદગીભર નહીં ભૂલું. જય હો માં મેલડી, તમારી જય હો માં.
જય હો માં મેલડી, તમારે જય હો માં. બાપુ, આ તમારી દયાથી મારી દીકરીના હાથ પગ હારા થઈ ગયા, નકર જિંદગી આખી આમને આમ જ રેત મારી દીકરી. જય હો માં મેલડી, તમારો જય હો.
અરે અરે દીકરીઓ, તમે મને પગે ન લાગો, માં મેલડીને પગે લાગો. મેં તો ખાલી માં મેલડીને હરજ કરી દીકરી, અને માં મેલડી તો હજાર હાથ વાળી હે, એના હજાર હાથ એના છોરુડા માથે રાખે અને આખી દુનિયાનું રક્ષણ કરે. ઈ મારી આ જોગીના અખાડાની મેલડી દીકરી, એને પગે લાગો.
હા બાપુ, તમારી વાત સાચી છે. માં મેલડી તો હજરા હજુર છે. જય હો માં મેલડી, તમારો જય હો.
જય હો માં મેલડી, તમારી જય હો.
એવું કોણ? ભયંકર ભૂત જે મારા રસ્તામાં આવશે હું એને ખાઈ જાય. હું જીવતા માનું નો જીવું. અરે, આ રસ્તે કોક મને સ્ત્રી દેખાય છે. એને ખબર હતી કે આ રસ્તો ભયંકર છે. હું એને જીવતા જીવતી ખાઈ જાય. અરે ઊભી રહી જા. આથી કેમ નીકળી અને ક્યાં જાતો?
અરે, હું આ ગામમાંથી આવતી હતી અને હું ઓલા ગામમાં જાઉં, ત્યાં મારા કુટુંબી રહે હે, હું એના ઘરે જાઉં. અને પણ તમે કોણ? તો તમે કોણ મારો માર્ગ રોકો હો?
અરે આથી તું કેમ નીકળી? જ્યાંથી નીકળી એનો હું ખાઈ જાઉં અને તું મારું ભોજન બની.
અરે, પણ તમે આ શું બોલો હો? અને તમે આ કોણ હો? હું તો તમને ઓળખતી નથી. તમે કોણ હો? આ
આ જંગલનો હું રાજા, હું ભયંકર ભૂત.
એ એ ભૂત, આ મને બચાવો, આ મારી નાખશે. એ ભૂત!
અરે ઊભી રે, ભાગે છે ક્યાં? આજ નહીં તો કાલ તું મારા હાથમાં આવવાની છો. હું કોણ? ભયંકર ભૂત.
અરે અરે ભુવાજી, મને બચાવો. અરે ભુવાજી, મને બચાવો, મને મારી નાખશે, મને બચાવો.
અરે તમે એટલા કેમ ડરી ગયા? શું થયું તમને? કોણ તમને મારી નાખશે? બોલો, હરખી વાત કરો, શું વાત હે?
અરે ભુવાજી, હું ઓલા બાજુના ઘરેથી અમારા કુટુંબીના ઘરે આવતી હતી ને તે ઓલા જંગલમાં એક ભયંકર રાક્ષસ રહેતો હતો અને એ મને ખાઈ જવાની અને મારી નાખવાની વાત કરતો હતો. તો હું એનાથી બહુ બીને ભાગી. એ મને મારી નાખશે ભુવાજી, મને બચાવી લ્યો, મને બચાવી લ્યો.
અરે તમે ચિંતા ન કરો, તમને કે આ ગામમાંથી કોઈને કાંઈ નહીં થાય. માં મેલડી હાજરા હાજુરે. હવે એના પાપનો ઘડો ભરાઈ ગયો હે. માં મેલડી ભયંકર ભૂતનો વધ જરૂર કરશે. માં જોગીના અખાડાની મેલડી જરૂર બચાવશે આપને.
હા હો, હવે તો માં મેલડી જ એનો વધ કરશે અને જ્યાં સુધી એ રાક્ષસ આ ગામમાં રહે ને ત્યાં સુધી લોકોનું જીવવાનું હાવ મુશ્કેલ થઈ જાય.
અરે માં મેલડી તો હાજરા હાજુરે. આ ભયંકર ભૂતનો વધ માં મેલડી જરૂર કરશે અને આ ગામને પણ ઉગાડશે. તમે માં મેલડી ઉપર વિશ્વાસ રાખો.
હા, મને વિશ્વાસ છે માં મેલડી ઉપર. ભુવાજી, માં મેલડી બધું સારું કરી દે. તો હું જતેર જાઉં. જય માં મેલડી.
જય માં મેલડી.
અરે કોક મારા માર્ગમાં કોક કન્યા આવતી દેખાય છે. આજ હું એને મૂકીશ નહીં. હું કોણ? ભયંકર ભૂત.
અરે આ કોણ બોલે હે? આ કોનો અવાજ છે? લાગે હે કે મને જ ભ્રમ થાય હે. અરે વરી કોકનો અવાજ આવે હે, નક્કી કોક બોલે હે, પણ કોઈ દેખાતું તો નથી. આ કોણ બોલતું હશે? મારો જ ભ્રમ હશે. અને જો કોઈ હોય તો સામે આવી જાવ.
અરે આ તો ભૂત ભયંકર, ભાગો ભાગો!
અરે મારા ભગત, સુતો છો કે જાગસ બાપ? દીકરા, પણ મારે તારું નામ જગતમાં અમર કરવું છે, એટલે તારે મારા કાર્યમાં જવું પડશે.
હે માતા મેલડી, હે માં, તમે કયો અહીંયા જઈશ માં? તમારો બાળો માં, હું ક્યાંય પાછો ન પડું માં, તમે કયો અહીંયા જઈશ હું?
અરે મારા દીકરા, મારા જગતમાં તારું નામ અમર કરવું છે અને મારે જોગીની મેલડી તરીકે પૂજાવું છે અને આ ધરતીમાં હું પરચા પૂરીશ.
જય હો મારી માતા મેલડી, જોગીના અખાડાની માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો માં. આજે નાનપણથી ભક્તિ મેં કરી માં તમારી, આજે એનું મને ફળ તમે આપો. જય હો મારી માતા મેલડી, મારી ભક્તિ આજે કામ આવી ગઈ માં, કામ આવી ગઈ. તમે મારું નામ અમર કરશો. જય હો મારી માતા મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરા, નદીના કાંઠે એક દીકરી પાણી ભરવા નીકળે છે. એ દીકરી મને બહુ વાલી લાગી છે. ત્યાં ભયંકર ભૂતનો ત્રાસ છે, ધોરા દિવસે માણસોને હેરાન કરે છે. દીકરા, તું દીકરી હારે જાયજે અને ન્યા જઈ મને સાથ કરજે. હું મેલડી તારી વારે આવીશ અને એ ભૂતનો વધ કરીશ.
હે માતા મેલડી, હું તમારો બાળ અને તમે મારી માં, અને માં મેલડી કે એ તો એના દીકરાને કરવું જ પડે ને માં. તમે કયો એમ હું કરું માં મેલડી, હું દીકરી હારે જરૂર જઈશ માં મેલડી, દીકરી હારે જરૂર જઈશ.
ભલે દીકરા, તું ન્યા જઈ મને સાદ કરવાનું ભૂલતો નહીં હો. હું મેલડી ન્યા આવી અને એનો વધ જરૂર કરીશ.
હા માં મેલડી, હું નહીં ભૂલું માં, હું નહીં ભૂલું. જય માં મેલડી, જય જોગીના અખાડાની માતા મેલડી.
અરે દીકરી, શું થયું? તું કેમ આટલી દોડતી દોડતી આવસ? શું થયું તને?
અરે બા, શું કેવું તમને, આજે હું માંડ માંડ બચી, નકર આજે તો મારું પૂરું જ થઈ ગયું હોત બા.
શું થયું? મને માંડીને વાત તો કરતું.
અરે બા, એમાં એવું થયું ને કે હું અત્યારે નદીએ પાણી ભરવા ગઈ હતી ને, તો હું જાતી હતી ને ઓલો કોક ભયંકર ભૂત આડો આવ્યો અને કહે કે હું તને ખાઈ જઈશ, હું તને મારી નાખીશ, આવી વાતો કરતો હતો. એટલે હું માંડ માંડ અહીંયા દોડતી દોડતી આવી હું બા.
અરે દીકરી, ઈ રસ્તે ન જવાય. ઈ ભયંકર ભૂત બધાને ભડકી જાય છે અને બધાને જીવતા ખાઈ જાય છે ઈ.
અરે બા, હવે તો એનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે બા. હવે તો માં મેલડી એનો વધ કરે પછી જ આપણે આ ગામમાં શાંતિ થાહે, નકર તો એનો ત્રાસ હવે દિવસે ને દિવસે વધારે વધતો જાહે બા.
હા દીકરી, હવે ઈ રાક્ષસનો તો અંત અને વધમાં મેલડી જ કરશે. હાલ હવે આપણે બે જમી લે. તાર બાપુ તો બાર ગામ ગયા છે, ઈ કાલ સવારે આવશે. હાલ.
હા બા, તો હાલો. એ બા, હવે હું પાણી ભરી આવું હું, તમે રોટલા કરી નાખજો.
એ દીકરી ઊભી રે, હું તારા ભેગી આવું. આજ એકલું નથી જાવ, નહીં ને ઓલો ભયંકર ભૂત કંઈક કરી નાખશે તો એક કરતા બીજું થશે.
અરે બા, તમે ઘરે રહ્યો, હું એકલી જઈ આવું. હમણાં બાપુ પણ આવતા હશે એટલે હું એકલી જઈ આવું, તમારે નથી આવું.
એ દીકરી, તું આજે બીજા રસ્તે હાલજે હો, ન્યા નો હાલતી. અને સંકટ સમયે માં મેલડીના મંદિરે વહી જાજે અને માં મેલડીને યાદ કરજે. માં મેલડી જરૂર તારી રક્ષા કરશે.
હા બા, તમે મારી ચિંતા ન કરો, મારે સંકટ પડશે ને તો હું મેલડીના થાનકે વહી જઈશ. હાલો હવે હું જાઉં છું.
હા દીકરી, રખોપા માં મેલડીના. જય માં મેલડી.
હા બા, જય માં મેલડી. અરે લાવને, આજે આ બાજુના માર્ગેથી જ હાલી જાઉં, વળી ક્યાંક આ માર્ગે ઓલો ભયંકર ભૂત હશે તો, અને આ માર્ગેથી નજીક પણ થાય છે, લાવ અહીંથી જ વહી જાઉં.
અરે તું પાછી મારા માર્ગે નીકળી. આ માર્ગથી જે કોઈ નીકળે હું એનું ભોજન કરું છું. હું કોણ? ભયંકર ભૂત.
અરે આ માર્ગ થોડો તારો હે, તારો માર્ગ તો ઓલો હે, અને આખું ગામ થોડી કઈ તારા નામનું હે. મૂકી દે મને, જાવા દે,
અરે તું મારે સામે એટલું બોલે છે? હું તને મારા માર્ગે આવી, હું તને મૂકીશ નહીં, હું તારું ભોજન કરીશ.
જાવા દે, જાવા દે મને, જાવા દે.
અરે દીકરી, શું થયું? કેમ આટલી મૂંઝાસ દીકરી, શું થયું?
અરે અરે બાપુ, બાપુ મને બચાવી લ્યો. ઓલો કોક ભયંકર નામનો ભૂત મારી પાછળ આવે હે, મને મારી નાખશે બાપુ, મને બચાવી લ્યો. હું કાયમ આ નદી કાંઠે પાણી ભરવા જાઉં અને ભૂત મારી પાછળ આવે હે અને મને મારી નાખશે બાપુ, મને બચાવી લ્યો એનાથી.
દીકરી, તું મૂંઝાતી નહીં, એ ભૂત તારો વાડે વાકો નહીં કરી શકે. દીકરી હાલ, હું તારી હારે આવું. દીકરી હાલ.
હા બાપુ હાલો, અને માં મેલડીને હવે પ્રાર્થના કરો કે એ ભયંકર નામના ભૂતનો હવે વધ કરે. બાપુ હવે તો માં મેલડી જ એનો વધ કરી શકશે બાપુ.
દીકરી, એ ભયંકર ભૂતનો પાપનો ઘડો ભરાઈ ગયો, માં મેલડી એનો વધ જરૂર કરશે. દીકરી હાલ, તું પેલા મારી હારે હાલ. દીકરી હાલ,
હા બાપુ હાલો.
હાલ દીકરી હાલ. અરે ભયંકર ભૂત, ક્યાં હંતાણો હો? બારો નીકળ, હવે તારી ખેર નથી. માં મેલડી તારો વધ જરૂર કરશે, તારો કાળમાં મેલડી બનશે.
એ તારે બોલાવે ને બોલાવીને મારું કોઈ વધ કરી શકે નહીં. હું કોણ? ભયંકર ભૂત.
અરે તારા જેવાના તો મારી મેલડીએ ઘણાના વધ કર્યા, પણ હવે તારી ખેર નથી. જય માં મેલડી. હે માં મેલડી, વારે આવો માં, વારે આવો અને એનો વધ કરો. જય જોગીના જમાતની માતા મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
હવે તારો વધ નિશ્ચિત છે. હું મેલડી, તારો કાળ, હવે હું તને છોડીશ નહીં.
અરે આ તો માં મેલડી, આ તો મને મારી નાખશે. ભાગો ભાગો.
અરે તારે જ્યાં સુધી ભાગવું હોય ત્યાં સુધી ભાગ, હું તારો કાળ મેલડી તારી પાછળ પાછળ જ આવું છું.
હે માં મેલડી, મને માફ કરજો માં, મને માફ કરજો માં.
કદાચ મોત છોડે પણ મેલડી નો છોડું. લે આ જોગી મેલડીનો વાર, તારા દેહની આર પાર.
કરતા હરતા શ્રી હિંકારી, કાલિ કાલ રૈયણ કુમારી, શશી શેખરા સિદ્ધ સરનારી, જગની માવણ જો જળધારી, જગની માવણ જો જળધારી. દવા દવળ કર દઉ દઉ દવળા, કૃષ્ણા કુબજા કચત્રી કમલા, ચલા ચલા ચામુંડા ચપલા, વિકટા વિકટ ભૂબાલા વિમલા, વિકટા વિકટ ભૂબાલા.
ખમૈયા કરો માં મેલડી, ખમૈયા કરો માં, ખમૈયા કરો.
હા માં મેલડી, ખમૈયા કરો માં, હવે ખમૈયા કરો.
અરે દીકરી, દીકરા, જે કોઈ મારી ભક્તિ કરશે, પૂજા કરશે, હું મેલડી સદા એના ભેરે રહીશ. અને જે કોઈ મારા છોડુને રંજાડશે તો મેલડી છોડીશ નહીં. કદાચ મોત છોડે પણ હું મેલડી નો છોડું બાપ.
જય હો મારા જોગીના જમાતની માતા મેલડી. હે માં ભગવા ભેખની માતા, તમારી જય હો માં મેલડી, તમારી જય હો.
હે માં મેલડી, સદાય તમારી દીકરીઓની ભેળે રહેજો અને એમની રક્ષા કરજો માં મેલડી, એની રક્ષા કરજો.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, જય માં મેલડી.